ને હું ઓલી matter માં શું છે ખેડૂત ઈ બાબતે આ ફોટા વાળું હા ઈ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તું બે ત્રણ દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ ઈ બધો ખર્ચો ઈ કરે સમજ્યા બરાબર એટલે મને કે તું હા મને કે બે દી ખમી કે ઈ નઈ ફોટા વાળા નઈ ઓલો વરુણ હવે વઘાસિયા

હા એમ નહિ પણ એ ખબર તો પડી જાય કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે એના details આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ એને કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા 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 બરાબર એ રીતનું સેટિંગ કરીને બરાબર હમ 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 કાઈ વાંધો નહીં ગોઠવીએ એ રીતનું છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને હમ બરોબર અને બીજું હું કૌ આ શું કહેવાય આ આની વાત ના જોવો ને તો, વઘારશાની વાત જો ના અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈને આવી છું કહું તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું reason હતું કે પાંચ છ દી જાય ને પછી પછી કહું ને એને એમ ના થાય કે હું કરાવું છું હા બરોબર આ એ વાત સાચી ખોટું ઓલું થાય નહીં હા એટલે એટલે મેં તને,

એટલે એને મને મને કે હાલ બની આય કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલાય નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ પાસે અમારું ઓછું થાય ને કે તો અમારું તો જો એટલે ઈ setting હા બસ હું તને ઈ જ કઉ તારા નામે ઈ લોકો તરી ખા અને બે લાખ રૂપિયા તો એ મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરીને હાત મહિને દીધા બોલો હા, એટલે એ એનું થોડું મોટું કર લે આમ ને તેમ ને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈને બધાય ભેગા હતા તો બધાય ભેગા રખડાય એમ જ્યાં તમે આમ બધાયને મોટું થવું એમ આપણે ખંભે ચડી બીજું કાંઈ નહીં હા એ જ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધાને વચ્ચે લઈ આવું હમ હમ ના બરાબર હું જો મેં મેં કહી દીધું મે એને કહી દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરાબર કે આવું કાંઈક છે એમ ના ના મને કે ના ના કે મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું મારી નજરે જોઈને આવી મેં કીધું

મને કે અત્યારે ગરમ હાલે છે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાં હાથ નખાય એમ નથી કે જીજીસાબેન એ નઈ જો ને કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું કે દઈ દીધું કીધું હા એ કે ઈ બધું આલે છે અંદર અંદર ઈ કે નરેશભાઈ નું કાઈક તો દબાય જ છે ઈ કે એ ઈ આપને કાઈ ખબર નથી હું દબાતો હોય હમ આવળા કીધું સંવાદની રીતે આપણે કાઈ કરીયું નો કીધું પણ તોય આપડી કઈ ગણતરી થતી નથી કીધું જાવા દિયો બીજું શું કરવાનું

મને તે દી એમાં એવું હે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને ત્યાં મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુંય અમે કરી દેવું ને નોકરી બોકરી એને કઈ bank નો એકાદો cheque એ એકાદો chairman બનાઈ દે મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વર્ષ થઇ ગયું હજી એનુંય કાઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછવું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા ને ને ભાઈ પતાવી દેવાનું ટૂંક વિશ્વાસ નહી રેવાનો કે મહિના થી પછી કરી દેવાનું હમણાં કરી દેવાનું એને કે ઈ ઈ તમે ઈ ઈ મેળ જ નહી આવે એને અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા તો એમ નહિ ડાયરેક્ટ મારે એની આરજ વાત કરવાની થાય છે અને કઈ ઈ સેટિંગ છે અને કઈ હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમ તો આપણે બે એક કરીએ તો તો ભાઈ વરુણને મૂકી દઉં હું આપણે એવી કઈ હમ આપણે મારે તો એની કઈ જરૂર છે નહિ આ તો હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશ ભાઈ પાસે વહી જાઉં આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય શરમ ના એમ એમ તાત્કાલિક નો જોઈએ હા તાત્કાલિક જાવ ને એટલે શરમ આવે હા ભાઈ એમ હતું